જૂનાગઢની મધ્યમાં આવેલ આઝાદ ચોક સ્થિત જર્જરિત હાલતમાં ઇમારત જોવા મળી રહી છે. છેલ્લા અનેક સમયથી જર્જરિત હાલતમાં અહીં ઇમારત જોવા મળી રહી છે. આખરે મહાનગરપાલિકા દ્વારા ક્યારે આ બાબતે ચોક્કસ કાર્યવાહી હાથ ધરવામાં આવશે?
આ દ્રશ્યો છે junagad મહાનગરપાલિકાની ઇમારતની નજીકમાં આવેલી આઝાદ ચોક સ્થિત જર્જરિત ઇમારતના. આઝાદ ચોક ખાતે સિટી બસ સ્ટેન્ડ નજીકમાં આ ઇમારતના સ્લેબના સળિયા ખુલ્લા જોવા મળી રહ્યા છે. ગમે તે સમયે આ જર્જરિત ઇમારતનો કોઈ પણ ભાગ ધરાશાયી થઈ શકે તે હાલતમાં જોવા મળી રહ્યો છે. આઝાદ ચોક વિસ્તારમાંથી રોજના મોટી સંખ્યામાં લોકોની અવરજવર થતી હોય છે. ન માત્ર junagad શહેર પરંતુ ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા લોકોની અવરજવર અહીંથી થતી હોય છે. ત્યારે સ્થાનિકોએ જણાવ્યું હતું કે વહેલી તકે આ જર્જરિત ઇમારત બાબતે કોઈ ચોક્કસ કાર્યવાહી કરવી જોઈએ, જેથી મોટી દુર્ઘટના ન સર્જાય. બીજી તરફ junagad મહાનગરપાલિકાના મેયર ગીતાબેન પરમારે જણાવ્યું હતું કે આ બાબતે પૂર્વથી જ નોટિસ અપાઈ છે. ઉપરાંત આગામી સમયમાં મહાનગરપાલિકા દ્વારા જર્જરિત ઇમારતનો ચોક્કસ ભાગને ઉતારી લેવામાં આવશે તેવું મેયર દ્વારા જણાવવામાં આવ્યું હતું. વહેલી તકે આ બાબતે કાર્યવાહી કરાશે તેવું પણ જણાવવામાં આવ્યું હતું.
સિટી બસ નજીકની જે ઇમારત જર્જરિત છે ને તેને નોટિસ પણ કોર્પોરેશન દ્વારા દેવામાં આવી છે. તે હાલમાં કોર્પોરેશન દ્વારા જ આ કામગીરી કરી અને જે જર્જરિત જેના દાદરિયા અને સ્લેબને જે બહુ જૂના હોય છે તે ઉતારી લેવાના છે. એટલે ટૂંક સમયમાં કોર્પોરેશન દ્વારા જ પણ દ્વારા જ આ કામ થશે અને આ ઇમારત જે જર્જરિત હાલતમાં છે તેને ઉતારવામાં આવશે.
ઉલ્લેખનીય છે કે છેલ્લા ઘણા સમયથી રાજ્યમાં અનેક સ્થળ પર જર્જરિત ઇમારત પડવાના કિસ્સાઓ અવારનવાર પ્રકાશમાં આવતા હોય છે. ત્યારે જૂનાગઢની મધ્યમાં આવેલ જર્જરિત ઇમારત બાબતે મનપા દ્વારા ક્યારે કાર્યવાહી હાથ ધરવામાં આવશે તે હવે જોવું રહ્યું.